આપણે કાલે બી કહેતા હતા ને આજે બી કહીએ છીએ, તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં.
તો શું મિત્રો, ચૈતરભાઈ વસાવા તેર ઓગસ્ટના દિવસે વડોદરાની જેલની અંદરથી છૂટી જશે કે પછી તેઓને જેલની અંદર જ રહેવું પડશે? સૌથી મોટા સમાચાર આપણને સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે, એ આજે તમને આપવાનો છું. તો ખાસ કરીને આજનો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો આ યાર હવે તમે બધાય જાણો છો કે છેલ્લા અડત્રીસ દિવસથી, એટલે કે એક મહિના ઉપર ઘણા બધા દિવસો થઈ ગયા છે, ત્યારથી ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. તો આને લઈને દરરોજને દરરોજ નવા ને નવા સમાચાર આપણને મળતા રહે છે. હવે જ્યારથી તેઓ જેલની અંદર ગયા છે ત્યારથી તેઓને અલગ અલગ રીતે જેલની અંદર રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એ હવે શું છે એ વાત નથી કરવી. તમને ખબર છે કે સૌથી પહેલાં જે જિલ્લા કોર્ટ છે કે નીચલી કોર્ટ છે એની અંદર એમની જામીન અરજી રદ કરી દેવામાં આવી હતી. બીજા નંબરની અંદર જે સેશન કોર્ટની અંદર પણ એમની જામીન અરજી રદ કરી દેવામાં આવી હતી અને છેલ્લે ત્રીજી વખત હાઈકોર્ટની અંદર જ્યારે અરજી મૂકવાની વાત હતી ત્યારે જે એ સરકારી વકીલ છે એ થોડો સમય માગ્યો હતો, એટલે કે થોડા દિવસો વધાર્યા હતા. અને એના પછી ફાઇનલી પાંચ ઓગસ્ટના દિવસે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી સુનાવણી હતી અને એનો પણ જે ટાઈમ પૂરો થતાં એની તારીખ લંબાઈ અને ફાઇનલી તેર ઓગસ્ટ રાખવામાં આવી હતી, એટલે કે આજે. હવે તો આજે ફાઇનલી બસ થોડા કલાકોની અંદર આપણને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદરથી છૂટવાના છે કે નહીં. હજી સુધી એને લઈને કોઈ સમાચાર નથી આવ્યા. ફાઇનલી આજે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં એ બસ કલાકોની અંદર આપણે બધાને ખબર પડી જવાની છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલ થકી આપતો રહીશ. અને આજે જે ચૈતરભાઈ વસાવાના વકીલ અને જે સરકારી વકીલ છે એમના વચ્ચે વિવાદ થશે, જે સંવાદ થશે અને એના પછી આપણને જાણ થશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના છે કે નહીં. તમારું આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવા જોઈએ કે નહીં એ પણ જણાવજો. આ વખતે તો યાર છૂટવા જ જોઈએ, કારણ કે આટલી વખત એમની જામીન અરજીઓ રદ થઈ છે. ઘણા બધા દિવસોથી તેઓ જેલની અંદર પુરાયેલા છે, એટલા માટે આદિવાસી સમાજના એ વિસ્તારના લોકોના કામ પણ યાર ધારાસભ્ય તરીકેના બધા કામો પણ બંધ પડ્યા છે. તો ફાઇનલી આજે તો છૂટવા જ જોઈએ અને નહીં છૂટે તો પછી આગળ જે માહોલ થશે એ આનાથી પણ બહુ ખતરનાક થવાનો છે. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું. જે પણ માહિતી મળે છે આગળ તમને આપતો રહીશ, તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.